બોલતા. જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. તો આફ્ટર લોંગ ટાઈમ પછી પાછી હું બ્લોગ બનાવવા આવી ગઈ છું અને આજે અમે લોકો આવ્યા છીએ રસાણા ગામમાં, જ્યાં બહુ પ્રખ્યાત મંદિર છે, જ્યાં આપણે કોઈને પથરી કે કંઈ થયું હોય તો એનાથી રાહત થાય છે દોરો બાંધવાથી. તો મારા મમ્મીને બી પથરી થઈ હતી, તો એમના માટે સ્પેશિયલી અમે સવારથી 7 વાગ્યાથી નીકળ્યા હતા અને અત્યારે વાગે છે 12 અને અમે પહોંચી ગયા છીએ અને ત્યાં જઈ અને જોઈશું કઈ રીતનું છે. તો બન્યા રહો મારા બ્લોગ સાથે. તો મિત્રો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ રસાણા અને ત્યાં જઈ અને જોઈશું. ઘણી, મતલબ ઘણી વાતો સાંભળી છે અહીંયાની, બટ વિઝિટ કદી નથી કરી, તો આજે ફર્સ્ટ ટાઈમ અમે વિઝિટ કરીશું અને જોઈશું કે કઈ રીતે. એન્ડ જોઈ શકો છો મિત્રો, આ છે મંદિર રસાણાનું અને હવે અહીંયાનું કઈ રીતનું I don't know. ચપ્પલ અહીંયા કાઢી દેવાના. દેવો નિરાલી વિથ જુલી, મારી જુલી આફ્ટર લોંગ ટાઈમ પછી. જોઈ શકો છો કેટલી પ્યારી પ્યારી. એન્ડ અહીંયા ઘણા બધા દીકરાઓના બી ફોટો છે, તો ત્યાં તમને ખબર પડી જશે કે કેટલો હાથ હશે. અને અહીંયા બહુ બધી ભીડ છે અને અહીંયા તમે જોઈ શકો છો બધી પથરીઓ. અમે લોકો આવી ગયા છીએ અને અહીંયા ઘણી એવી પથરીઓ મતલબ છે, જે દોરા બાંધો એના પછી રિયલમાં ફરક પડે છે. એન્ડ મમ્મીએ દોરો બંધાવી દીધો છે. આજ બાંધી આપા. એમ તમે જોઈ શકો છો ઘણી બધી પથરીઓમાં ઘણી બધી નાની મોટી પથરીઓ છે. ગમે એટલી નાની હોય, મોટી હોય, પથરીઓ ટોટલી અહીંયા નીકળી જાય છે.
આ કેટલી મોટી પથરી તો એ નીકળી ગઈ. ઘણા બધા આવે છે, કેમ કે રિયલમાં ઘણો બધો અસર થાય એટલા માટે ઘણા બધા અહીંયા વિઝિટ કરવા બી આવે છે. એટલે હું, દેવો, નિરાલી ઊભા અને જુલી જુલી મસ્તીએ ચડી હા. એન્ડ મમ્મી પ્રસાદી લીધી. તો અમે લોકો અહીંયા આવી ગયા ફાઇનલી. મમ્મી દોરો બંધાઈ ગયો છે અને હવે જોઈશું કઈ રીતનું કઈ રીતનું નહીં. અહીંયા વાકઈમાં કામ થાય, ઘણા બધાનો વિશ્વાસ અને તમે જોઈ શકો છો આ કેટલી બધી પથરીઓ. ત્યાંથી તો કોઈ બી મતલબ ખબર પડી જાય કે અહીંયા સિરિયસલી વગર દુખાવે મતલબ તમને પથરી નીકળી જાય છે બધી જ, નાની એવી મોટી હોય, ગમે એવી હોય. પછી અહીંયા લઈને આવવાની હોય. નિરાલી કે પથરા હોય કિડની. મિત્રો, જુલીને આવી છે છીચી અને એને અહીંયા ચોય નહીં કરવી, એને કરવી હોય પેલી બાજુ, પણ એ બાજુ કરાતી હોય જુલી. હવે અમે લોકો થઈ ગયા છીએ ઘરે માટે રિટર્ન. મમ્મીને દોરો બંધાઈ દીધો. અને સિરિયસલી તમને બી એવી કોઈ પ્રોબ્લેમ હોય તમારા કોઈ રિલેટિવમાં તો જરૂરથી વિઝિટ કરજો, કેમ કે સિરિયસલી અહીંયા 100% પ્રૂફ છે કે પથરી નીકળી જાય છે, ઓપરેશનની કોઈ જરૂરત નથી પડતી. નિરાલી જોઈ રહી, અંજુલી આનું પેલું કૂતરું <laughs> બાજવાની ફિરાકમાં. નિરાલી આઈ, એ આઈ આઈ. નિરાલી જેવી ચાલે. And Dev and Julie and mummy અને આ હું છું. અમે બી હવે જઈએ છીએ ઘરે. મિત ના, અમે જવાના છીએ પહેલાં અહીંયાથી ભીલડી, ભીલડીથી પછી ઘરે જઈશું. તો મિત્રો, અમે લોકો હંમેશા ગોકુળ હોટલમાં જમીએ છીએ, because એકદમ દેશી અને સરસ જમવાનું હોય છે. તો અમે અહીંયાથી જમીએ, ભીલડી જવાનું હોય એટલે. તો અહીંયાથી અમે ભીલડી જતા હતા તો જમી બી લીધું. જમવાનો બ્લોગ નહીં લીધો because ભૂખ જ એટલી બધી લાગી હતી, તો ખાવામાં જ પડ્યા હતા. અને હવે બસ ખાઈ નીકળીએ છીએ ને તમે બી આ બાજુથી નીકળો તો જરૂરથી અહીંયા ખાજો. અને જોઈ શકો છો, अब हम लोग जाएंगे भीलड़ी और भीलड़ी से फिर घर पे रिटर्न होंगे और बीच में हमारे फ्रेंड से भी मिलेंगे, ज़रूर से मिलेंगे. સો બનાય રહો મારો બ્લોગ. જુલીન ચડ્યા નવા નવા નાટક. જુલી, જુલીએ કર્યું છે એનું મોઢું ખરાબ. માટી ખાતી હતી, માટી.
કર્યું એ સાફ કર્યું ટીશ્યુ.
આ છે ગોકુળ હોટલ, ઓકે? તો અહીંયા આવો તો જરૂરથી વિઝિટ કરજો. જુલી.
જુલીએ બી ખાધું. શું ખાધું? દાળ ભાત, શાક, રોટલી, લાડવા, બધું.
અમે નીકળી પડ્યા છીએ જવા માટે મિત્રો. અને આ છે અમારો સસ્તો છે દેખન, એની એક આંખ દેખાતી નહીં. બોલો જુબા કેસરી.